રાજકોટ લોહાણા મહાજન તારીખ 30/3/2025થી, એટલે કે આવતીકાલથી રવિવારથી 5/4/2025 શનિવાર સુધીનું પૂજ્ય જીગ્નેશ દાદાના વ્યાસાસને એક બહુ આપ જોઈ રહ્યા છો એક વિશાળ આયોજન કરી રહ્યું છે રાજકોટ લોહાણા મહાજન. ત્યારે આપ સૌનો, સૌ પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનું હાર્દિક સ્વાગત અને સન્માન કરું છું. રાજકોટમાં 3 વર્ષ પહેલાં જે રીતે રામકથાનું આયોજન થયું હતું, એનાથી પણ સવિશેષ આયોજન શ્રીમદ્ ભાગવત સપ્તાહ અને 108 પોથીજીનું આ આયોજન છે. 108 પોથીજીના દર્શન થશે. સમય બપોરે 3 વાગે કથા સ્ટાર્ટ થશે, 7 વાગે સમાપન થશે અને 8, 7:30 વાગ્યાથી પાછળના ડોમમાં, એટલે કે નેક્સ્ટ ડોમમાં 2 ડોમ છોડીને ત્યાં પ્રસાદઘર છે, ત્યાં બધાને પ્રસાદ આપવામાં આવશે. રોજ રાત્રે પોસિબલ નથી, એટલે 31, પહેલી, બીજી અને ત્રીજી એમ 4 દિવસ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન છે. એ રાત્રે 9 વાગ્યાથી લઈ અને રાત્રે 11:30 સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે. રાજકોટની તમામ જનતાને, રાજકોટ લોહાણા મહાજન માત્ર આયોજક છે, રાજકોટની તમામ જ્ઞાતિને, સર્વ જ્ઞાતિને અમે આમંત્રણ આપીએ છીએ કે આ કથામાં આપ સૌ જોડાઓ, આપ સૌ રસપાન કરજો અને પ્રસાદ વ્યવસ્થા છે એમાં પણ વ્યવસ્થા સારી છે, એટલે પાસીસનું વિતરણ થઈ ચૂક્યું છે રાજકોટ લોહાણા મહાજનની કાર્યાલયથી અને રાજકોટ લોહાણા મહાજનની મુખ્ય ઓફિસથી. અત્યાર સુધીમાં ઘણા વીઆઈપી પાસોનું વિતરણ થઈ ગયું છે. હવે અમારી પાસે પાસની ઉપલબ્ધ નથી, માટે જે કોઈ આવે એને વહેલા તે પહેલાંના ધોરણે બેઠક વ્યવસ્થા જાળવવાની રહેશે. તમામ બેઠક વ્યવસ્થા ખુરશી અને સોફાથી સજ્જ છે. આપ સૌ આવો અને ખૂબ કથાનો લાભ લ્યો એવું આપ સૌને પ્રાર્થના.
કેટલા લોકો આવવાનો અંદાજ છે?
10થી 12 હજાર લોકો અંદર વ્યવસ્થા કરી છે, એટલે 10થી 12 હજાર લોકોને અમે સમાવેશ કરી શકશું.
હમણાં થોડી 2 દિવસ પહેલા તબિયત બગડી હતી એમ.
જીગ્નેશ દાદાની કથા એકાદશી હોવાને કારણે એમને સવારથી વ્રત હતું, એ વ્રતના કારણે એમને કાંઈ લીધું નહોતું, એટલે થોડું સોડિયમ ઘટ્યું હોય એવું લાગ્યું ડૉક્ટરોને અને એને પસીનો વળી ગયો હતો. હકીકતમાં લો બીપી હતું, કોઈ બીમારી છે નહીં, એકદમ સ્વસ્થ છે અને સ્વસ્થ રીતે આપણે ત્યાં આવે છે. જીગ્નેશ દાદા આપણે ત્યાં પધારશે સવારના અને સવારથી બપોરે 2 વાગે વિરાણી સ્કૂલથી વાજતે ગાજતે આપણે સરસ મજાની પોથીયાત્રા, 108 પોથીયાત્રા રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે લઈને આવશું.
3 વર્ષ પહેલા ભૂપેન્દ્રભાઈની કરેલી છે.
જી જી,
એમાં પણ વિશાળ કેટલો લગભગ આંકડો?
ત્યારે અંદાજ કેટલો હતો ત્યારે?
ત્યારે અમારો અંદાજ 5,000 માણસો સામે એવી અમે વ્યવસ્થા કરી હતી અને છેલ્લા અંતિમ દિવસોમાં અમે 7,000થી 8,000 લોકોને ત્યાં સમાવેશ કર્યો હતો.
કથા સિવાય વિશેષ કાર્યક્રમ?
આ સિવાયના વિશેષ કાર્યક્રમમાં બીજા કોઈ જેમ જે આવરી લેવાના હોય બધા આવરી લીધા છે. 108 પોથીજીનું આવતીકાલે સવારે દેહ સુધીનો કાર્યક્રમ છે. એ પોથીજી જેને લખાવેલી છે એને લાગુ પડે છે. બપોરના પ્રોસેસન છે, ત્યારબાદ કથા છે, ત્યારબાદ ભોજન વ્યવસ્થા છે અને આવતીકાલે બીજો કોઈ અન્ય કાર્યક્રમ નથી. રાતનો 31 તારીખથી કાર્યક્રમ ચાલુ થશે.
બપોરનો સમય છે કે બપોરનો સમય છે, લોકો માટે 108 આ તે એ બધા વ્યવસ્થાઓ.
બધી તમામ વ્યવસ્થાઓ છે. તમામ વ્યવસ્થા 108 એમ્બ્યુલન્સ પણ ખડી હશે, ફાયર બ્રિગેડની દરેક ટીમ ઊભી હશે અને કોઈ જાતની અવ્યવસ્થા ન થાય એટલે જાહેર જનતાનો ખૂબ સપોર્ટ મળે અને ખૂબ વ્યવસ્થિત રીતે ડિસિપ્લિનમાં લોકો આવે તો ખૂબ સારું.
સાહેબ, વિકલાંગો અને વૃદ્ધો માટેનો
માની લો કે ગામડાથી કોઈ આવ્યા કે જીગ્નેશ દાદાનું નામ ખૂબ સારું, આપણો જે અપેક્ષા છે એનાથી કદાચ વધુ પબ્લિક આવી ગયું, શ્રાવિક ભક્તો આવ્યા, તો એની શું વ્યવસ્થા?
આજુબાજુના બે વિભાગો અમે એમના માટે ખાલી વેકન્ટ રાખેલા છે. જરૂર પડીએ એક રાત અમને મળશે ને, આજે ખબર પડી કે 10,000 12,000ની બદલે 15,000 માણસ થઈ ગયું, તો અમે બીજી 5,000ની વ્યવસ્થા તાબડતોબ રાતના સમયે ઊભી કરી અને આપ જ્યારે પાછા બપોરે આવશો ત્યારે 20,000નો ડોમ તૈયાર હશે. આ સિવાયનું કંઈ હોય તો અમારી રાજકોટ લોહાણા મહાજનની ટીમ છે, અમારી બાજુમાં બેઠા છે એ ડૉક્ટર નિશાંત ચોટાઈ અમારા કારોબારી પ્રમુખ છે. મારા હાથ કયો પગ કયો જે કયો એ છે. બાજુમાં વડીલ મુરબ્બી શ્રી કિશોરભાઈ કોટક છે, બુઝુર્ગ છે, અમારા કાકા છે, એ પણ મોટા ટ્રસ્ટી છે. બાજુમાં ડૉક્ટર જનકભાઈ ઠક્કર બેઠા છે, એમની બાજુમાં મનીષભાઈ ઠક્કર, આ બધા ટ્રસ્ટીઓ છે. અમારા ટ્રેઝર જે છે એ ધવલ કારિયા છે, હિરેનભાઈ ખક્કર અમારા ટ્રસ્ટી છે, ધવલભાઈ ખક્કર ટ્રસ્ટી છે, રીટાબેન કોટક અમારા મંત્રી છે. પાછળ ટ્રસ્ટીગણ છે અલકાબેન પૂજારા, નિકિતાબેન નથવાણી, ડૉક્ટર કૃપાબેન ઠક્કર, રીટાબેન કુંડલિયા અને અલ્પાબેન બરછા. આ બધા જ ટ્રસ્ટીઓ આપની સાથે હાજર છે. આ સિવાયના પણ ટ્રસ્ટીઓ છે. આપ કોઈ પણને પ્રજાલક્ષી કોઈ પણ કામ હોય, કોઈ પણને ક્યાંય પણ અગવડ ન પડે એના માટે લગભગ 250 સ્વયંસેવકોની મિટિંગ અમારી થઈ ગઈ છે. 250 સ્વયંસેવકો વિકલાંગોને, કોઈ નાના બાળકને અહીંયાથી ભૂખ્યું નહીં જવા દે એની જવાબદારી લઉં છું.
અને ખાસ ગઈકાલે 10 બસની વ્યવસ્થા થઈ છે અને આ મુખ્ય આયોજક પાછળ અમને જેનો સાથ અને સહયોગ હરહંમેશ મળે છે એવા પૂજ્ય કિરીટભાઈ ગણાત્રા અકીલા પરિવારના મોભી છે, એમના પણ અમે ઋણી છીએ અને આભારી છીએ.